અમદાવાદ શહેરના સરખેજ વિસ્તારમાંથી એક ચૌદ વર્ષની બાળકી પર દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે, જેમાં એવો આરોપ છે કે પાડોશમાં રહેતા એક યુવકે તેને ધાકધમકી આપીને ચાર વખત દુષ્કર્મ આચર્યું હતું. તો તબીબી તપાસમાં બહાર આવ્યું કે સગીરા આઠ મહિનાની ગર્ભવતી છે. તો શહેરના સરખેજ પોલીસ સ્ટેશને આ મામલે કેસ નોંધાયો છે અને આરોપી કાવજી ઠાકોરની ધરપકડ પણ કરવામાં આવી છે. ત્યારે આરોપી યુવક સગીરાના પાડોશમાં રહેતો હતો. તેણે સગીરાને ધમકી આપીને આ કૃત્ય આચર્યું હતું. તો ડરના કારણે સગીરાએ આ વિશે કોઈને જાણ કરી નહોતી. જો કે જ્યારે સગીરાની તબિયત બગડી અને તેના પરિવાર તેને ડોક્ટર પાસે લઈ ગયો ત્યારે ડોક્ટરની તપાસમાં બહાર આવ્યું કે સગીરા આઠ મહિનાની ગર્ભમાં છે. ત્યારે પરિવાર આ જાણીને ચોંકી ઉઠ્યો અને આ મામલે સમગ્ર પોલીસને જાણ કરી હતી. ત્યારે સરખેજ પોલીસે પોક્સો એક્ટ હેઠળ આરોપી વિરુદ્ધ કેસ નોંધ્યો છે અને તાત્કાલિક આરોપી સામે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
એમાં એવું છે, સાત આઠ બે હજાર પચીસના રોજ સરખેજમાં પોક્સો એક્ટ હેઠળ એક ગુનો દાખલ થયો છે. એમાં ફરિયાદીની દીકરી જે ચૌદ વર્ષની છે, એના ઉપર એના કૌટુંબિક કાકા સસરા છે, એમણે એના ઉપર ફેબ્રુઆરી બે હજાર પચીસથી અત્યાર સુધીમાં દુષ્કૃત કરેલું હતું, દુષ્કર્મ. અને એ અનુસંધાને એને આઠેક માસનો ગર્ભ રહી ગયેલ અને આ કામે જે આરોપી છે એની ઉંમર ચોસઠ વર્ષ છે અને એની પોલીસે ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે.
અચ્છા, આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે કંઈ?
ના, અત્યારે તપાસ દરમિયાન કોઈ ગુનાહિત ઇતિહાસ ધ્યાન ઉપર આવેલ નથી.
અને સદર આ તમામ વસ્તુ ક્યારે બહાર આવી?
આમાં એવું છે કે વિદ્યાર્થીનીને સ્કૂલમાંથી એની મધર ઉપર ફોન આવેલો સ્કૂલ તરફથી કે ભાઈ, તમારી દીકરીને તાવ આવ્યો છે, એટલે એને પછી હોસ્પિટલ લઈ ગયા અને હોસ્પિટલમાં ડૉક્ટરે તપાસીને કીધું કે એને આઠેક માસનો ગર્ભ છે. એટલે ધ્યાન આવતા એની મધરે દીકરીને પ્રેમથી પૂછપરછ કરતાં એને જણાવ્યું કે જે આપણા કાકા છે કવાદાન ઉર્ફે કુંવરજી મેરુભાઈ ઠાકોર, એમણે એને જુદા જુદા સમયે એકાંતનો લાભ લઈને બળજબરીથી એમની સાથે દુષ્કર્મ કરેલાની હકીકત જાણ એમના ધ્યાન ઉપર આવતા એમણે ફરિયાદ આપેલી છે.
અચ્છા, આરોપી અને આ ફરિયાદી જે એટલે જે બાળકી એ ક્યાં ક્યાં મળતા હતા અને ક્યારે આ દુષ્કર્મ કરવામાં આવ્યું હતું? શું એમના ઘરમાં જ લઈ જવામાં આવતા હતા કે?
તે બંને સગા થાય છે, એટલે એમના ઘરની ધાબા ઉપર અને જુદી ધાબા ઉપર દુષ્કર્મ કર્યું એમના એ આરોપી છે એને પોતાના ઘરે, કારણ કે એકબીજાના સંબંધી છે, નજીક નજીકમાં રહે છે, એટલે એ રીતે એકલતાનો લાભ લઈને કરવામાં આવેલું છે.
અત્યારે આરોપીને અરેસ્ટ કરી લેવામાં આવ્યા ખરા?
હા, આરોપીને અરેસ્ટ કરી નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલ અને અત્યારે સેન્ટ્રલ જેલમાં છે.
રુસ્તમ શેખ સાથે C N twenty four news, Ahmedabad.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.